Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજ શહેરના લાંબીશેરી વિસ્તારમાં બનેલી ચોરીની ઘટનામાં આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. તાંબા પિત્તળની ધાતુના એન્ટિક વાસણોની ચોરી કરતી ગેંગ મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓને ચોરી કરેલ મુદ્દામાલ સાથે ઝડપી પડાયા. ગણતરીના જ દિવસોમાં આરોપીઓને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલતી કપડવંજ ટાઉન પોલીસ. રૂપિયા એક લાખ બાણું હજાર ત્રણસોની કિંમતના તાંબા, પિત્તળ, જર્મન સિલ્વર ધાતુના વાસણોની ચોરી મામલે ફરિયાદ નોંધાતા પોલીસે હાથ ધરી હતી તપાસ. આરોપીઓ અજય વાઘરી, રાજ વાઘરી, મનસુખ દંતાણીએ ચોરીનો માલ ઓગાળતા કિંમત રૂપિયા એક લાખ તેતાલીસ હજાર તેમજ અતુલ રિક્ષા કુલ મળી બે લાખ તેતાલીસ હજારનો મુદ્દા માલ સાથે ઝડપી પડ્યા. મામલામાં વિકી દેવી પૂજક અને વિજય દેવી પૂજક નામના બે આરોપીઓ હાલ વોન્ટેડ. આરોપીઓ અલગ અલગ શહેરમાં જૂના બંધ મકાનો રેકી કરી દરવાજાના નકુચા તોડી તાંબા પિત્તળના વાસણોની ચોરી કરી પોતાના હોવાનું જણાવી વાસણના વેપારીઓને વેચતા હતા. બ્યુરો રિપોર્ટ જયદીપ દરજી સાથે હરીશ જોશી, Satya Vichar News, કપડવંજ.
આરોપીની અટકાયત કરી, કેટલો મુદ્દામાલ?
કપડવંજ લાંબી શેરીમાં રહેતા ફરિયાદી જયેશભાઈ અજીતભાઈ પરીખ, કે જેઓ અમદાવાદમાં રહે છે અને અહીંયા પણ એમનું મકાન છે, અને બંધ મકાનમાંથી તારીખ બે ત્રણ પચીસના રોજ જૂના વાસણો, જે એન્ટિક વાસણો હોય, એમાં તાંબાના, પિત્તળના વાસણો, જર્મનના વાસણોની ચોરી થયેલી, જેનો ગુનો એકાણું ઓબ્લિક પચીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ એ એકસો ત્રણસો એકત્રીસ મુજબ દાખલ થયેલો, જેની તપાસ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જનકસિંહ દેવડા નાવે સંભાળી લીધેલી અને પોતાના ઇન્ટેલિજન્સ સોર્સ અને ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોથી આરોપીઓને શોધી કાઢેલ, ગુનો ડિટેક્ટ કરેલ છે અને કુલ ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને વડોદરા ખાતેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. કુલ મુદ્દામાલ જે હતો એમાં વાસણોની કિંમત એક લાખ તેતાલીસ હજાર જેટલી હતી અને જે ગુનાના કામે વપરાયેલ અતુલ રિક્ષા હતી તે એક લાખ રૂપિયાની કબજે કરેલ છે. અને આરોપી જે પકડવામાં આવેલ છે જેમાં અજયભાઈ, જે રમેશભાઈ ગોપાલભાઈ વાઘરીનો દીકરો છે, મૂળ રહેવાસી કપડવંજનો છે. રાજ, જે કંચનભાઈ કાળીદાસ વાઘરીનો દીકરો છે, જે વડોદરા રહે છે અને વડોદરા આણંદ ખાતે પણ ઘણા વખત રહેતો હોય છે. અને બીજો મનસુખભાઈ ઉર્ફે મનીષ વિષ્ણુ દંતાણી, જે વડોદરાનો રહેવાસી છે, એને અટક કરવામાં આવેલ છે.
અગાઉ આ રાજ અને મનસુખભાઈ છે એ અલગ અલગ ગુનાની અંદર વડોદરા અને નડિયાદ ખાતે અટક થયેલા છે, ગુનામાં સંડોવાયેલા હતા. અને બીજા બે આરોપી વોન્ટેડ છે. વિક્કી વિજયભાઈ ગોદરિયા દેવી પૂજક છે અને વિજયભાઈ ઉર્ફે વિજલો દેવી પૂજક એ ડભોઈનો છે. બંનેને પકડવાના બાકી છે. આ કામે Police inspector Janaksinh Devda, P S I Shri જે S Champavat, head constable Hemantbhai Dasharathbhai, Vanrajsinh Shankarbhai Shankarsinh, Dineshbhai Ukadbhai, Atulbhai Kanubhai, Harshad Kumar, Hardik Kumar Dhanjibhai, Manojkumar Valjibhai, Viralsinh Ranveersinh અને પ્રવીણસિંહ રમેશભાઈએ કામગીરી કરી અને પોતાના પોલીસ સ્ટેશન દાખલ કરી ગુનાની ડિટેક્ટ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.